તમારી આગળ મેં આ રોડ બનાવ્યો છે ને, એની ઉપર તમારે હાલવાનું છે. હું જ્યાં લગીન આ ખંજરી વગાડું ને ત્યાં લગીન હાલવાનું. પછી ખંજરી વાગતા બંધ થાય ત્યાં લગીન હાલ્યા રાખવાનું. પછી હું જે રિંગ બતાવું, આ કઈ રિંગ છે? લાલ. લાલ શું કે આપને સિગ્નલમાં? ઊભા રહેજો. પછી એની પછી આ રિંગ છે, કઈ છે? પીળી. આ શું કે? હા, ઘડીક ખમો, હમણાં જવાનું છે. પછી આ રિંગ છે, આ શું કે? હા, જવા દ્યો. આ ત્રણ સિગ્નલની ત્રણ રિંગ હોય, એ તમને ત્રણ લાઇટો બતાવે કે તમારે શું કરવાનું છે. એટલે તમારે હાલતા હાલતા જોવાનું કે અહીંયા કઈ લાઇટ થઈ છે, તમારે શું કરવાનું છે. જે ખોટું કરશે એને હું બહાર કાઢી નાખીશ. કોણ જીતે એ આપણે જોઈએ. ચાલો, ધીમે ધીમે, બસ અવાજ નથી કરવો. તમારી ગાડી હાલે છે, મને ખબર છે. લીલી. હાલવા માંડો સરસ. ધીમે ધીમે. રોડ વિખાવો ન જોઈએ, રોડમાં ખાડા ન પડવા જોઈએ. બસ. આ શું કે છે? હાલો, આ રેડ સિગ્નલ થયું છે એટલે એમ કે છે કે શું કરવાનું? પછી આવ્યું પીળું સિગ્નલ, શું કે છે? હમણાં જવાનું વાર છે થોડીક, હમણાં ખમો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો પીળું સિગ્નલ થાય છે. બસ, એટલી બધી ગાડીને બસ. આયુષભાઈ, આગળ વાળા એક્સિડન્ટ થઈ જશે. એ હવે કે છે. હા.